ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીના. આપણે આંગણવાડી આવી ગયા છે અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો આપણે પ્રાર્થના બોલશું. ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આજે બધા નખ કાપીને આવ્યા ને? કાલે જેટલા બાકી હતું એ બધા અહીંયા નખ કાપ્યા? Very good. ચાલો તો આજે આપણે ગુલાબ બનાવશું આજનું. આપણે આજે જોઈ લઈ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. ઋતમભાઈ. ચાલો ઋતમભાઈ ઊભા થાવ. ઋતમભાઈ તો આજ બહુ મસ્ત લાગે છે, ચાંદલો, માથામાં તેલ, યુનિફોર્મ પહેર્યો. હે ઋતમભાઈ? ચાલો ઋતમભાઈ 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? પાંચ. ચાલો ઋતમભાઈ હેઠા બેસી જાઓ. મજા આવે ને તમને બધાને ગુલાબ બનવાની? હે, બધાને ગમે ગુલાબ બનવું? આટલા જ મસ્ત તૈયાર થઈને આવતા હશો હો તમે બધાય. બહુ તૈયાર છો હો તમે, બહુ તૈયાર થઈ ગયા, થઈ ગયા ને? હે, ચાલો તો બ્રશ કેટલા કરે છે? ઊંચી આંગળી કરો જોઈન. આમ જો આટલા બધા બ્રશ કરે તો ચાલો હું દાંત ચેક કરું તમે બધાયના. ખોટું બોલતા નહીં હો, ખોટું બોલશો ને તો પકડાઈ જાહો. હું દાંત જોઈશ. ચાલો કરો છો ને, કેટલા બ્રશ કરે છે? તું બ્રશ કરસ? કેવડું બ્રશ છે તારી પાસે? નાનું. તું બ્રશ કરસ નિરાલી? તું તો કરતી જ નહીં હોય. કરસ? કરસ? તું કરસ કીધું તો ઈ કઈ તો બ્રશ કરસ?
પણ મમ્મી હેના કરવાનો દે.
તાર મમ્મી બ્રશ ન કરવા દે તો મા તાર મમ્મીને બોલાવજે કાલે આવી હો. જો આપણે બ્રશ ન કરે ને તો અંદર જો ઝીણકા ઝીણકા જીવડા હોય ને પેટમાં જાય, પછી આપણે બીમાર પડી. શું પડી? તું બ્રશ કરસ ગૌતમભાઈ? હાલો પતુભાઈ બ્રશ કરો હો.
મમ્મી પીછી નથી લઈ દે.
તાર મમ્મી પીછે ને તાર મમ્મીને આજ ફરિયાદ કરવીશ મારે, પીછી કેમ નથી લઈ દેતા? તારે યસ
મારી મમ્મી હેને પીસી.
બ્રશ કરસ? બ્રશ પૂછીશ હો તાર મમ્મીને, ખોટું નહીં બોલવાનું. એટલે હું તમારી મમ્મીને કહું કે તમે બ્રશ લઈ દેજો ને પીછી કરાવજો એમ. હાલો દેવલભાઈ બોલો.
મારી મમ્મી હેને પીસી લઈ દીધી ને એટલે નથી કરવા દેતી.
તને નથી લઈ દે, હું તાર મમ્મીને કહી દઈશ. તાર મમ્મી પીછી લઈ દીધી છે, કરસ ને? Very good. તારે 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 હાલો, તાર મમ્મીને કહેવાનું.
મારા મમ્મી પીછી.
તારે કરસ ને? Very good. તું કરસ ને?
મમ્મી નથી લઈ દેતા.
તાર મમ્મી નથી લઈ દેતા તો તાર મમ્મીને આજ કહીશ. હાલો હાલો, તમે કરો. ચાલો તો જો જેના મમ્મી નથી લઈ દેતા ને એ મને કહી દેજો, એટલે આપણે તાર મમ્મીને કહી દેવું. અને બધાએ બ્રશ કરવાનું છે. શું કહેવાનું? અમારા ટીચરે બ્રશ કરવાનું કીધું છે. હો હો, નાનું બ્રશ કેવું કહેવાનું મમ્મીને કે નાનું બ્રશ લઈ દો, અમારા ટીચરે બ્રશ કરવાનું કીધું છે. હો, કરશો ને બધાય? બધાએ કાલ હું દાંત ચેક કરીશ બધાયના, બધાય બ્રશ કરીને આવજો કાલ. હો, રોજ વહેલું ઉઠી જવાનું, નાહી ધોઈ લેવાનું, યુનિફોર્મ પહેરી લેવાનો, બ્રશ કરી નાખવાનું, નાસ્તો કરવાનો અને મસ્ત ગુડ તૈયાર થઈને આંગણવાડી આવવાનું. આવશો ને? ચાલો તો આજ કયો વાર છે? Very good. ચાલો તો આજ કયો નાસ્તો હોય સવારનો? વેરી ગુડ, તમને બધું યાદ રહેવા માંડ્યું હે. ચાલો તો જો આપણે શીરો બનાવવાનો છે અને દાળ ભાત શાક બનાવવાનો છે. જો આજ બુધવાર છે તો જો લાઇટ વહી ગઈ છે, છોકરાઓને ગરમી થાય છે. ગરમી થાય ને હવે લાઇટમાં તો આપણું કઈ હાલે નહીં, ન હાલે ને, કેમ કે કાપ આવે બુધવારે એટલે લાઇટ હોય ને, કંઈક બુધવાર હોય કંઈક ન હોય. ચાલો આપણે છોકરા માટે મસ્ત શીરો બનાવી નાખીએ અને દાળ ભાત શાકની તૈયારી કરી નાખીએ. શીરો ખાવો ને? હાલો તો આપણે શીરો બનાવી નાખીએ. ચાલો આ જોઈને આંખું બંધ કરો, નાસ્તાની પ્રાર્થના બોલવાની ને. ચાલો તો આ જોઈને આંખું બંધ કરો બધાય, આંખું બંધ અને હાથ જોડેલા. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો, બધા માથા ઉપર હાથ. ચાલો તો સવારનો નાસ્તો શીરો છે, તો જો અહીંયા મસ્ત આપણે શીરો બનાવીને રેડી કરી નાખ્યો છે અને અહીંયા જો મસ્ત ડીશું લીધી છે. ચાલો તો બાળકોને મસ્ત શીરો આપી દે. ખાવાનો શીરો? તો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો ચાલો તો સવારનો નાસ્તો શીરો છે, તો જો બાળકોને બધાને શીરો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો. હા, અને જોતું હોય કહીજો, આમાં હજી શીરો. હાલો ખાવા માંડો બધાય. ચાલો તો છોકરાઓને શીરો આપી દીધો, બાળકોની મસ્તીમાં ખાઈને ત્યાં સુધીમાં આપણે દાળ ભાત શાક મૂકી દે બાપવા. ચાલો તો બાળકોને આપણે છે ને બાયણે રમવા બેસાડ્યા છે, પણ જો વરસાદના છાંટા આવે છે ને અંદર થાય છે ગરમી, ગરમી થાય ને અંદર. હે ચાલો તો બે હાથ ઉપર, બધાને બે હાથ ઉપર. નિરાલી બેન હાથ ઉપર કરો, માથા ઉપર.
ખંભે અને અદબ. ચાલો તો જો અહીંયા બાઉલ રાખેલું છે અને એમાં દડો રાખેલો છે, બરોબર છે? તો તમારે છે ને એ બાઉલની અંદર દડો નાખવાનો છે. જે બાઉલની અંદર દડો નાખી દે ને ગેમ જીતી જશે, બરોબર? જો અમે લાઈન ખેંચી દીધી છે, એ લાઈન પાસે ઊભું રહેવાનું. ચાલો તો પેલા છે ને ભાર્ગવભાઈ ઊભા થા. ચાલો ભાર્ગવભાઈ, ચાલો બેસી જાઓ. ચાલો ગૌતમભાઈ, દડો લઈ લ્યો. ચાલો સ્ટાર્ટ. તાલીઓ પાડો. વેરી ગુડ ગૌતમભાઈ ની. ગૌતમભાઈ જીતી ગયા છે. ચાલો બેસી જાઓ ગૌતમભાઈ. ચાલો દેવાભાઈ, તમારે બાઉલને છે ને ટાર્ગેટ કરવાનો, હું બાઉલમાં જ પડે એવી રીતે ઘા કરવાનો. ચાલો ધાર્મિકભાઈ, વેરી ગુડ. ચાલો વિશ્વરાજભાઈ, બાઉલને ટાર્ગેટ કરવાનું છે, બાઉલની અંદર નાખો. Very good. ચાલો વંશિકાબેન, સ્ટાર્ટ. બેસી જાઓ. ચાલો જિજ્ઞેશભાઈ, બોલ લઈ લ્યો. વંશિકાબેન હેઠા બેસી જાઓ. સ્ટાર્ટ. ચાલો બેસી જાઓ. ચાલો યાનિકભાઈ, બોલ લઈ લ્યો. સ્ટાર્ટ. Very good. હાલો પાછી. સ્ટાર્ટ. Very good. ચાલો કરણભાઈ આવી જાઓ. કરણભાઈ આવી જાઓ બોલ ફેંકવા. લીટી પાસે વયા જાઓ. ચલો ઘા કરો. વેરી ગુડ. અરે વાહ. ચાલો રિયન્સી બેન, બોલ લઈ લ્યો. ક્યાં ઉભું રહેવાનું? લીટી પાસે આવી જાઓ. લીટી પાસે, લીટી ક્યાં રહે? અહીંયા ઘા કરો. ચાલો ચાલો બેસી જાઓ. ચાલો વંશિકા બેન, સ્ટાર્ટ. ચાલો બેસી જાઓ. ચાલો ખુશાલી વૈશાલી બેન આવી જાઓ, દડો બોલ લેવા. બોલ લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. અને જો લાઈન પાસે ઊભા રહી જાઓ, લીટી પાસે. વેરી ગુડ, બસ હવે ઘા કરો. ચાલો વેરી ગુડ. અરે વાહ, બેસી જાઓ. ચાલો ચાલો ધર્મેશભાઈ આવી જાઓ, બોલ લઈ. ધર્મેશભાઈ ઊભા થાવ. ચાલો બોલ લઈ લ્યો. ચાલો બેસી જાઓ ધર્મેશભાઈ. ચાલો સંજયભાઈ આવી જાઓ. સ્ટાર્ટ. Very good. ચાલો વિવેકભાઈ આવી જાઓ, બોલ લઈ લ્યો. સ્ટાર્ટ. Very good. ચાલો તો જો બાળકોને ગેમ રમાડી લીધી છે ને હવે જો આપણે દાળ ભાત શાક બનાવવાના છે. અહીંયા ભાત થઈ ગયા છે, આમાં દાળ ને બટાકા બફાઈ ગયા છે ને અહીંયા મસ્ત જો ટમેટા ને મરચાં કટ કરી લીધા છે, અહીંયા કોથમીર કટ કરી લીધી છે. ચાલો તો આપણે દાળ ભાત શાક બનાવી નાખીએ. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત દાળ ભાત અને શાક રેડી કરી લીધા છે. જો અહીંયા મસ્ત આપણે શાક રેડી કરી લીધું છે, અહીંયા મસ્ત આપણે દાળ રેડી કરી લીધી છે અને અહીંયા જો મસ્ત આપણે ભાત પણ રેડી કરી લીધા છે. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકો નાસ્તો આપી દે. ચાલો તો બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો બધાય બાળકોને દાળ ભાત શાક આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને બધાને? તો જે પહેલા ફિનિશ કરશે ને એને પહેલા ઘરે જવા દઈશ હો. હા ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.